હવે આ જમાનાને નકલીનો જમાનો ઘોષિત કરી દેવું જોઈએ તે પ્રકારની ઘટના સામે આવી રહી છે. કેમ કે કેટલાક જે લોકો છે તેમના દ્વારા નકલી ઉપર એટલી ભાર મૂકવામાં આવી રહ્યો છે કે અસલી વસ્તુ તેનાથી તો ઢંકાઈ જાય છે, સાથે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે ને એવું જ નહીં, સિસ્ટમને પણ આવા લોકો કોરી ખાઈ રહ્યા છે. વધુ એકવાર આવી જ ઘટના હવે અમરેલી જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં મિનરલ આરો પ્લાન્ટની આડમાં આ ગેરકાયદેસર રીતે ઘી ડુપ્લિકેટ બનાવવામાં આવતું હતું. આ પહેલાં અમરેલી જિલ્લા પોલીસે એક મોટી કાર્યવાહી હાથ ધરી છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય તે પહેલાં આવા તત્વોને ઝડપી પાડવામાં આવ્યો છે. શું છે સમગ્ર ઘટના અને કેવી રીતે પોલીસે આખું ઓપરેશન પાર પાડ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેવી રીતે કે ગુજરાતમાં દિવસે ને દિવસે નકલી વસ્તુઓ પકડાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, તેના કારણે ચિંતા ઉપજાવે તે પ્રકારનો છે. લોકો સુધારવાના બદલે વધુ બગડતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હવે સરકારને જાણે કે આના માટે એક નવો કાયદો બનાવવો પડે તે પ્રકારની સ્થિતિનું હવે નિર્માણ ગુજરાતમાં થઈ ચૂક્યું છે. કેમ કે આપણે સરકારી સિસ્ટમમાં બેઠેલા જે અધિકારીઓ છે, પછી અલગ અલગ જે ખાદ્ય પદાર્થની વસ્તુઓ હોય નકલી ઝડપાવાનો મામલો પણ ભૂતકાળમાં જોઈ ચૂક્યા છે. ત્યારે વધુ એકવાર હવે નકલી ઘીની ફેક્ટરી છે તે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાંથી ઝડપાઈ છે. જી હા, વાત સાચી છે. અમરેલી જિલ્લા પોલીસને આ પ્રકારે જે વિસ્તારમાં જિલ્લાઓમાં ચાલતા ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટે અમરેલી જિલ્લા એસપી હિમકરસિંહ દ્વારા ખાસ સૂચનો આપવામાં આવ્યા હતા. તેને ધ્યાનમાં રાખીને લીલિયા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર એસ આર ગોહિલને એક બાતમી મળી હતી બાતમીદાર દ્વારા કે લીલિયા પાસે આવેલો અમૃતા જે મિનરલ વોટર પ્લાન્ટ આરોનો છે, ત્યાં આ વોટર પ્લાન્ટમાં પ્લાન્ટની આડમાં ગેરકાયદેસર રીતે ડુપ્લિકેટ ઘી બનાવવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે એસ આર ગોહિલ પોતાની ટીમને તૈયાર કરે છે. એક આખી સ્કોડ જે છે તે લઈને તેઓ રાત્રિ દરમિયાન પછી જે આ પ્લાન્ટ છે તે જગ્યા ઉપર ત્રાટકે છે. આ દરમિયાન તેઓ જોવે છે તો તે પણ ચોંકી જાય છે, કેમ કે અહીંયા કોઈ પ્લાન્ટ આરોનો જો પ્લાન્ટ હતો માત્ર તેની આડ હતી, તેના બદલે પ્લાન્ટનું કામ નહોતું થતું હતું, ત્યાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું હતું. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ જે એસ આર ગોહિલ છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર, તેમના દ્વારા તમામ જે આરોપીઓ છે તેમને ત્યાં દબોચી પાડવામાં આવે છે. ત્યારબાદ જે ઘી સેમ્પલ છે તેમને તપાસ કરવામાં આવે છે. આ અંગે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ છે તેમને પણ જાણ કરવામાં આવે છે, જેના પગલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે છે. તમામ જે વસ્તુઓ નકલી ઘીમાં વપરાતી હતી, જે સાધનો હતા તેની સાથે જોડાયેલા તે તમામ વસ્તુઓ કબજે કરે છે. ત્યારબાદ તેને એફએસએલમાં મોકલવામાં આવતા તે નકલી ઘી હોવાની વાત સામે આવી છે. એટલે કે અમરેલી જિલ્લા તેમની આસપાસ રહેલા જે જિલ્લાઓ છે તેમાં મોટા પ્રમાણમાં આ નકલી ઘી વેચાવાનું હતું, તે પહેલાં અમરેલી પોલીસે આ મોટું ઓપરેશન પાર પાડ્યું છે. એટલે કે કેટલાક લોકો છે હવે અમુક પૈસા કમાવા પાછળ એટલા ગળાડૂબ બન્યા છે કે તેઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરતા નજરે પડી રહ્યા છે. જો ખરેખર લીલિયા પોલીસને આ સમગ્ર ઘટનાની જાણ થઈ ના હોત તો આજે અમરેલી જિલ્લાનો અડધો વિસ્તાર હોત તે નકલી ઘી ખાતો હોત. ને એ તો બિચારા તમામ લોકો પોતાના સ્વાસ્થ્ય માટે ઘી ખરીદતા હોય છે કે તેમનું સ્વાસ્થ્ય સારું બને, પરંતુ ઘીની આડમાં લોકો ડુપ્લિકેટ ઘી આપીને એક ઝેર આપી રહ્યા છે, જે આગામી સમયમાં તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ બાબત માનવામાં આવી રહી છે. હવે આ બાબતને લઈને જોઈએ આગામી સમયમાં પોલીસ દ્વારા આ પ્રકારની જે નકલી પ્રકરણો સામે આવી રહ્યા છે તે માટે કયા કડક પ્રકારના કાયદાઓ બનાવે છે અને કાર્યવાહી કરે છે તે તો આગામી સમય બતાવશે, પરંતુ જે પ્રકારે નકલીનું પ્રમાણ વધ્યું છે તે ખૂબ જ ચિંતાજનક ગુજરાત માટે છે અને એટલા જ માટે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે અને આવા આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી પણ લોકો હવે માંગ કરી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.